સરસ મજાનું ગાર્ડન છે અને
ઉપરથી નજારો જોશું, તમે વિડીયોમાં બન્યા રહેજો.
અમે મારા છોકરાનું એડમિશન મેળવવા આવ્યા હતા સરદારનગર ગુરુકુળ સ્વામિનારાયણ સ્કૂલમાં અને થર્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ અમે સર્કલમાં. સરસ મજાનું ગાર્ડન છે અને અમારા ભાવનગરમાં ઘણા બધા સર્કલ છે, તો અમે અહીંયા સર્કલમાં રાઉન્ડ મારવા આવ્યા છીએ. અમારા ભાવનગરમાં તો સરસ મજાના ઘણા બધા સર્કલો છે, એમાંનું એક સર્કલ છે સરદાર પટેલ સર્કલ. આજે તમને બતાવી સરદારનગર આવેલું સરદાર પટેલ સર્કલ. સરસ મજાનું સર્કલ છે.
જો કેવું સરસ મજાના છોડવા, મસ્તીનું ગાર્ડન જેવું છે, જોરદાર. આમ જો કેવું મસ્ત સર્કલ છે. તમે આ વિડીયો પૂરો જોજો, તમને બહુ મજા આવશે. બહુ મસ્ત છોડવા એને બહુ મસ્ત શાંત વાતાવરણ છે અને બહુ ખુશમય વાતાવરણ છે. તમે વિડીયો પૂરો જોજો, તમને બહુ મજા આવશે આજના વિડીયોમાં. જો નજારો જો તમે ખાલી. હવે આપણે અહીંયાથી દાદરો ચડીને ઉપર જાશું. ઉપર ચડવાની પણ વ્યવસ્થા છે સરસ મજાની. ઉપરથી નજારો જોશું, તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઉપરથી સરસ મજાનો નજારો જોશું.
હેલો, કેમ છો? મજામાં ને? જો અમારા ભાવનગરનું સરસ મજાનું સર્કલ છે, તમને બતાવવી.
જો તમે મસ્ત છે ને. હજી આપણે વધારે ઉપર જવાનું છે. હજી આપણે હજી એક દાદરો ચડી અને પાછું ઉપર જવાનું છે.
મસ્ત રળિયામણું સર્કલ છે, સરસ મજાનું. એવો મસ્ત ઠંડો પવન આવે છે અને બહુ જોરદાર મજા આવે એવું છે અને એકદમ શાંત વાતાવરણ છે. અને ભાઈઓ બહેનો મિત્રો, તમે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને એક લાઇક પણ કરી દેજો. અને જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને સપોર્ટ કરજો. અમે મારા છોકરાનું એડમિશન મેળવવા આવ્યા હતા સરદારનગર ગુરુકુળ સ્વામિનારાયણ સ્કૂલમાં, પણ એડમિશન ન મળ્યું, કારણ કે જેટલી ભરતી હતી, જેટલા સ્ટુડન્ટની ભરતી હતી પૂરી થઈ ગઈ હતી, એડમિશન નથી મળી શક્યું. તો એની સામે જ સર્કલ હતું, ત્યાં અમે ઘડીક રાઉન્ડ મારવા આવ્યા અને બહુ સરસ મજાનું સર્કલ છે. અને થર્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ અમે સર્કલમાં. જો પેલી છે એ સરદારનગર સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ છે.
હવે અહીંયા તો એડમિશન મળ્યું નથી, એટલે નવી સ્કૂલમાં એડમિશન માટે જવું પડશે. તો બીજી સ્કૂલમાં આપણે ટ્રાય મારવી. અમારા બેડ લક કે મારા છોકરાને આવી સરસ મજાની સ્કૂલમાં એડમિશન ન મળ્યું. હવે બીજી સ્કૂલમાં ટ્રાય મારવી. અમારો છોકરો છે અને મારી વાઈફ છે અને સરસ મજાનું શાંત વાતાવરણ છે. એવો મસ્ત ઠંડો પવન આવે એવું સરસ મજાનું વાતાવરણ છે.
તો ભાઈ, હવે આપણે આવી ગયા છે ઘરે. હવે આ વિડીયોને કરીશું એન્ડ અને મળીશું નવા વિડીયોમાં. જેવો આ વિડીયોને સપોર્ટ કર્યો એવો જ આપણા નવા વિડીયોને પણ સપોર્ટ કરજો. તમારા સપોર્ટની અમને જરૂર છે, ફૂલ સપોર્ટ કરજો. તો હવે આ વિડીયોને એન્ડ કરી દેવી. મળીશું નવા વિડીયોમાં. તો આવજો, ટાટા, બાય બાય.